નમસ્કાર દર્શક મિત્રો, Najar Halvadni સાથે હું છું ડોક્ટર ચતુર. આપણે ખાસ વાત કરીએ તો ઝાલાવાડની ધીંગી ધરા ઉપર અનેક સંત, સુરા અને સતીઓની ભૂમિ છે. એવી જ રીતે અહીંયા ઝાલાવાડનું ખમીર સાચવીને ઝાલાવાડના લોકગીતો પણ અલગ છે. એવા જ આપણી સાથે કાનાભાઈ ભરવાડ જોડાય છે અને એમની પાસેથી આપણે જોવું છે કે અહીંયા ઝાલાવાડ અને આ વિસ્તારમાં સુરીલા કંઠો જ એમના રેલાઈ રહ્યા છે, મા સરસ્વતી એમના ગળે બિરાજમાન છે. ત્યારે આવો સાંભળીએ પહેલા તો એમની પાસેથી જ એક દુહો. કાનાભાઈ, દુહો સંભળાવો, પછી તમારો પરિચય મેળવીએ.
જરૂર. એ જોને મધરા બોલે મોરલા જ રે, જોને મધરા મધરા બોલે મોરલા, અને ઓલી કોયલ કરે ટહુકાર, પણ તમે એક વાર મલકમાં મારા આવજો, એ તમને જાજાન દેશો માન.
કાનાભાઈ, તમારો પરિચય સૌથી આપણે મેળવીએ પહેલા તો કે તમારું નામ અને પરિવાર કયા વ્યવસાય સાથે જોડાયેલા છે?
એટલે ખાસ તો હું હળવદ તાલુકાનું સુરવદર ગામ, કાનાભાઈ ભરવાડ મારું નામ.
હા હા
અને આ પરિચય જો કે મને છેલ્લા આઠ વર્ષની મારી ઉંમર હતી તેદુનો ગાવાની શરૂઆત છે મારે.
હા હા
પણ ટૂંકમાં પરિસ્થિતિ એવી એટલે આગળ વધવાની કંઈ ઓલી નથી, સમજ્યા?
પરંતુ મા સરસ્વતીને આપણા ઘરે બિરાજમાન છે અને કંઠો રેલાવી રહ્યા છો, ત્યારે હું કહીશ કે આપના પરિવારમાં કયા વ્યવસાય સાથે જોડાયેલા છે?
હા હા.
પરિવારના સભ્યો પશુપાલન છે કે અન્ય કોઈ વ્યવસાય સાથે?
ના, પશુપાલનમાં અત્યારે તો
પશુપાલન, માલઢોર ચારવાના, અને ત્યારથી જ નાનેથી જ આ ગીતો.
માલ ઢોર સારવાર નાનેથી જ.
તો માલઢોર ચારતા ત્યારે કેવા પ્રકારના ગીતો ગાતા?
જ્યારે માલ ઢોર સારવા જતો ને ત્યારે તો જો કે હાથમાં લાકડી હોય અને એક રંગ જ અલગ હોય એમ.
હમ હમ હા હા હા
ભેગી જ્યારે ગાયું સરતી હોય ત્યારે અમે ગીત ગાતા, પણ કેવું, પણ સાહેબો રે ગોવાળિયો મારો માલધારી ગોવાળિયો, અને હું ગોવાલણ ગીરની રે મારી સામરાદાની જોડલી.
હા હા વાહ. એટલે આ આપણે પશુ ચરાવવા જતા હોય ત્યારે વન વગડામાં ગાયું હોય ને ગાયું માટેના દુહાઓ હોય કે કોઈ દુહા તમને યાદ હોય એવા બે ચાર દુહા સંભળાવો તમારી મોજમાં.
હા,
અને હમ હમ
ખાસ એક દુવો છે ગાયું માટે, એટલે પણ ધણ આયુ જેનું ધણ હેર, હરે રે વાલા ખાડું આયુ જોને ખાખરે, પણ જેના એ જેના દુધડી દીવા બરે, હરે રે મારી વેગડ નો આવી વીર વાછરા.
તો મિત્રો, આ કચ્છના નાના રણમાં વછરાજ બેટ આવેલો છે અને વાછડા દાદાના દુહા તમે સાંભળો છો, જેવા કાનાભાઈ ભરવાડના મુખેથી વછરાજ બેટ ઉપર આ દુહા જે તે વખતે સમરાંગણો ખેલાણા અને ગાયોની વાટે બલિદાન દીધું વછરાજ સોલંકી. વછરાજપુરા ગામ છે, ત્યાંથી જ કચ્છના નાના રણમાં વચ્ચે આવીએ ત્યાં વછરાજ બેટ છે અને આજે વછરાજ બેટનું નામ સૌ કોઈ જાણે છે. પરંતુ આવા જ આ ધરતીમાં ઝાલાવાડની ધરતી ઉપર કંઠ રેલાવતા આપણે કાનાભાઈ ભરવાડ પાસેથી આવો એક બે લોકગીતની કડીઓ પણ સાંભળીએ. કાનાભાઈ, તમને મોજ આવે એવી લોકગીતની કડીઓ સંભળાવો.
તો ખાસ તો પહેલા એક મને બહુ મજા આવે એવું ગીત એક છે અને અત્યારે સ્ટેન્ડિંગમાં પણ હાલી રહ્યું છે ગોપાલ ભરવાડનું, એટલા માટે મેલડીમાંનું ગીત છે.
હમ હમ હમ
હા, હિરિયો રૂવે રે દેડી લાસુડી રૂવે રે, હિરિયો રૂવે બેડી લાસુડી રૂવે રે, મેલડી વિનાનો તારો હિરી જો રૂવે માં.
અને કાનાભાઈ, આ માતાજીની આરાધનામાં તમે બીજા બધા ગીતો ગાતા હશો, નવરાત્રી આવે ત્યારે પણ ગાતા હશો. એક બે માતાજીનું નામ અને નીકળ્યું છે ત્યારે આપણે એક બે ગીતો એવા પણ સાંભળીએ જે તમને ગમતા હોય અને બે લાઈન સંભળાવો, બબે લાઈન.
કે આવો નવ લાખ ને જાડી એ મારી આવો લો બળિયારી માં, આવો નવ લાખ ને જાડી મારી આવો લો બળિયારી, આવા બાળ રે બોલાવે આયલ આવો ને ગીરદાડિયો, એ તારા સોરું રે બોલાવે આયલ આવો ને ગીરદાડિયો.
આમ ઝાલાવાડમાં એક ઓલું ઝાલાવાડી ઢોલનું ભરવાડનું ગીત બહુ પ્રખ્યાત છે, એની પણ બે લાઈન તમને જ્યારે સૂજે એટલી, માન લો કે તમને સ્ફુરે તો એ પણ સંભળાવો.
હા, એક
તમારા માલધારી વિશે ખૂબ.
જરૂર જરૂર. એક ઝાલાવાડી ઢોલ તારું ઝાંઝર વાગે, એક ઝાલાવાડી ઢોલ તારું ઝાંઝર વાગે, મને ઢોલે રમવા ઢોલે રમવા મેલ ભરવાડિયા, ઝાલાવાડી ઢોલ તાણે ઝાંઝર વાગે.
કાનાભાઈ, બે ચાર ગીતો એવા પણ સંભળાવો જે તમને ગમતા હોય અને તમને આમ કન્ટિન્યુ હાલે કે માની લો કે આવા ગીતો મને બહુ ગમે છે અને હું ગાતો જ્યારે પણ ઢોર ચરાવવા, મને નાની ઉંમરથી જ તમે કહ્યું કે ગાવાનો શોખ હતો અને આજે તમે સ્ટેજ પ્રોગ્રામ કરી રહ્યા છો, મોટા મોટા કલાકારો સાથે પણ કામ કરી રહ્યા છો, ત્યારે આ ગીતો જે ગાતા એ આપણી મસ્તીમાં માની લો કે આપણે હરતા ફરતા જ્યારે વગડામાં ગાયો ચરાવતા હોય અને એ સમયે ગાતા એવા ગીતો થોડા સંભળાવો જેથી કરીને આપણે સાંભળવા છે તમારા ગીતો.
એટલે ખાસ તો મને દેશી રાહડાનો જ પહેલેથી બહુ શોખ છે, દેશી રાહડાનો શોખ છે.
દેશી રાહડા સંભળાવો.
એ જેવી સુની રે ડેલી ને સુનારે ડાયરા, અને સુના લાગે એ સુના લાગે રામવાડાના રાજ રે કાળુબાના કુંવર, એવા આવડા રે બાર વટા નો તાર ખેલવા, એ એવી પેલી રે બાગી પોતાની રે વાવડી, એ પછી ભાંગ્યા અલા પછી ભાંગ્યા ગાયક વાડી ગામ રે કાળુબાના કુંવર, એવા આવડા રે બાર વટા નો તાર ખેલવા.
અને નાની ઉંમરથી તમે આ રાહડા પ્રત્યેનો અને સાતમ આઠમના તહેવારો હોય, આપણે ઢોલે રમતા હોય ને એ સમયે ગવાતા રાહડા હોય, ગીતો હોય, આપણા લોકગીતો ગવાતા હોય અને દુહાઓ હોય. દુહાઓ તો આમ તો માત્ર હવે રેર આપણે કંઠસ્થ પરંપરામાં દુહાને સાચવવા બહુ મુશ્કેલ હતા જે તે સમયે. આજે તો હવે પ્રિન્ટ મીડિયા છે, સાથે સાથે આપણા ઇલેક્ટ્રોનિક મીડિયાઓ છે જેમાં આપણે એકબીજા સંગ્રહ કરી શકીએ છીએ. પરંતુ જૂનવાણી દુહા જો તમને કોઈ યાદ હોય અને તમારે તમારી મોતથી કહેવા હોય, ગાવા હોય તો એ બે ચાર દુહા પણ સંભળાવો, આપણા દર્શક મિત્રો તમને જોઈ રહ્યા છે ત્યારે.
પણ ગોકુળ એ હવે ગમતું નથી, હરે રે ઓલી જમુના લાગે ખારી ઝેર, પણ મારા એ મારા વાલાની હારે દોને વેર, હરે રે ત્યાં તો સીધને કરાયા સામડા.
પછી એક ખૂબ જ પ્રચલિત છે જે તમે કદાચ યાદ હોય લોકગીતમાં તો તમે આટલા બધા સાંભળ્યા, ઝીલણ તારા પાણી, એના બે કડી સંભળાવો તો આપણા શું છે કે આપણા વિસ્તારમાં જે ખારા પટના માયાળુ માનવી છે એને કઈ રીતે એમ?
હા હા જરૂર જરૂર જરૂર. હા, એ ઝીલણ તારા પાણી, એ ઝીલણ તારા પાણી મને ખારા ખારા લાગે, મને વખ દેવા લાગે, એ મને ખારા ખારા લાગે, મને વખ દેવા લાગે. આ દાદો મુજ વેરી, આ દાદો મુજ વેરી, મને વેરી જો મા દીદી, મારી ખબરો ના લીધી.
એટલે મિત્રો, આ જે સંસ્કૃતિ સાથે વણાયેલા ગીતો છે, આપણી પરંપરામાં ગીતો છે અને કાનાભાઈ આપણને સંભળાવી રહ્યા છે, ત્યારે કાનાભાઈ ભરવાડ આપણી સાથે જોડાયા છે અને એમની પાસેથી અન્ય ગીતો પણ સાંભળવા છે, પરંતુ આવો આપણે લઈએ એક નાનકડો વિરામ.
પણ પદમા એ તારો પ્રીતમ, હરે રે આજ હિરણની હૈદ માર્યો, પણ દાદા હે દાદા કે દો જુહાર, હરે રે આવું મરતા ન બોલો માંગણો. એ ઓલા કાનુડાના કાગળ જાવે રે, વ્રજ મને કોણ લઈ જાય, ઓલા ગોવાળિયાને કોણ સમજાવે રે, વ્રજ મને કોણ લઈ જાય, એ કોણ લઈ જાય વાલા, કોણ લઈ જાય મને, કોણ લઈ જાય કાના, કોણ લઈ જાય મને, વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જાય, ઓલા ગોવાળિયાને કોણ સમજાવે રે, વ્રજ મને કોણ લઈ જાય. પણ સાસુ એ મારા બહુ હઠીલા, અરે રે ઓલી નણદલ છે નઠાર, પણ સાસુ એ મારા બહુ હઠીલા, અરે રે ઓલી નણદલ છે નઠાર, એ મારી જેઠાણીના જોર બહુ જાજા રે, વ્રજ મને કોણ લઈ જાય, મારી જેઠાણીના જોર બહુ જાજા રે, વ્રજ મને કોણ લઈ જાય. પણ રામા એ કહું કે રામદેવ, હરે રે વળી હીરા કહું કે લાલ, પણ જેને એ જેને ધણી મારો ભેટિયા, અરે રે વો તો નર થઈ ગયા નિહાર. એ મારો રામો પીર સપનું પૂરું કરશે, એ કરશે. એ મારો અલખ ધણી સપનું પૂરું કરશે, તારું જગમાય મર નામ, તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
જ્યાં મિત્રો, તો આ હતા આપણી સાથે કાનાભાઈ ભરવાડ, જેઓ હળવદ તાલુકાના સુરવદર ગામે છે અને પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલા છે. સાથે સાથે જ મા સરસ્વતીની ઉપાસના કરે છે અને લોક સાહિત્ય એમના કંઠે હોય છે. પછી દુહા હોય, લોકગીત હોય કે દેશી રાહડા હોય, એ અનેક કલાકારો સાથે સ્ટેજ પ્રોગ્રામ પણ કરી રહ્યા છે અને આપણી સાથે જોડાવા બદલ એમનો ખૂબ ખૂબ આભાર. એમનું પણ રામાપીર સપનું પૂરું કરે એવી આશા સાથે તમામ દર્શક મિત્રોને નજર હળવદને હજુ સુધી તમે ફોલો ન કરી હોય તો સૌથી પહેલા લાઇક, શેર અને ફોલો કરો. આભાર મિત્રો.